નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત મહાનગરપાલિકાની બે નીતિ સામે આવી. કાયદાનું પાલન કરાવનાર પોલીસ વિભાગ ગેરકાયદેસર ચોકીનું બાંધકામ શરૂ કર્યું. ચોકીના બાંધકામની SMCમાંથી કોઈ લેખિત પરમિશન આપવામાં આવી નથી: ઝોનલ ચીફ. હાલની અને ભવિષ્યની ટ્રાફિક સેન્સને જાણ્યા વગર ચાર રસ્તા પર પોલીસ ચોકી બનવામાં આવી રહી છે. સુરતમાં ગેરકાયદેસર ધાર્મિક સ્થળોના બાંધકામને ધ્વંસ કરનાર સુરત મહાનગરપાલિકાનું તંત્રની બે નીતિ સામે આવી. ભાઠેના ચાર રસ્તા પર બની રહેલ પોલીસ ચોકી સામે આંખ આડા કાન કરે છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર દ્વારા પાલિકાને લેટર લખી બાંધકામ અટકાવવા માટે રજૂઆત કરી. ચોકીની જગ્યા ખાનગી જગ્યા હોવાથી ચોકી માટે પરમિશન આપી છે, પણ બાંધકામની કોઈ પરમિશન આપવામાં આવી નથી.
ચોકીનો જે વિવાદ છે, શું હકીકત છે અને શું માંગ તમારી?
ચોકીના વિવાદમાં વિરોધ પક્ષનો જ વિરોધ છે, બીજા કોઈને વિરોધ છે નહીં. અહીંયા પોલીસ ચોકી કોઈ અમારા પોતાના હિત માટે બનાવતા નથી. પોલીસ ચોકી લોકોના રક્ષણ માટે, લૂંટફાટ, ગુંડા તત્વ અને જે ચોરીના બનાવો બને છે એના માટે પોલીસ ચોકીની માગણી કરેલી છે.
આ પરમિશન કોઈ આપી કે લે, શું છે?
હા, અમે પોલીસ ચોકીમાં અમને પરમિશન એ લોકોને લેખિત બી આપી છે અને કોર્પોરેશનનું આપણે મોકલાવેલું છે.
તો બાંધકામની કોઈ પરમિશન ખરી?
હે?
બાંધકામની પરમિશન?
પોલીસ ચોકી બનાવવા માટે લેખિતમાં આપ્યું છે ત્યાં.
અસલમભાઈ, શું વિરોધ છે અને કઈ રીતે ચોકીનો વિવાદ?
તો અત્યારે સુરત મહાનગરપાલિકાનું તંત્ર છેલ્લા ઘણા દિવસોથી ઝીરો રોડના નામે જે લારી ગલ્લાઓના દબાણ ઉઠાવે છે, એમની રોજગારી છીનવી છે, હજારો લોકોને રોજગારી છીનવી લીધી છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર કોઈ ખાનગી સોસાયટીઓના સીઓપી આ માર્જિન પ્લોટ પર બાંધકામ થતું હોય એની ફરિયાદ મળે તો તાત્કાલિક અસરથી કાર્યવાહી કરે છે. અહીં સુધી કે ધાર્મિક સ્થાનો બન્યા હોય ને તો પણ કાર્યવાહી કરતા હોય છે. મારી મહાનગરપાલિકાના તંત્રને એટલી જ રજૂઆત છે કે આ પોલીસ ચોકી જે બની રહી છે આરસીસી બીમ કોલમ હાથીની, એનું કોઈપણ પ્રકારનું પ્લાન મંજૂર થયું નથી, બાંધકામની રજા ચિઠ્ઠી આપી નથી, તો આ પણ ગેરકાયદેસર બાંધકામ છે. જો કાયદાનું પાલન કરાવનાર પોલીસ વિભાગને તમે ગેરકાયદેસર મિલકતમાં રાખો કે વહીવટ કરે યોગ્ય નથી. એટલે આ ગેરકાયદેસર મિલકતની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એ જ મારી રજૂઆત છે.